નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વાઘોડિયા તાલુકાના રસુલાબાદ વૃદ્ધાશ્રમ ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના કક્ષાના ગુજરાત રાષ્ટ્રીય વિવેકાનંદ યુનિવર્સિટી બોર્ડ દ્વારા વૃદ્ધાશ્રમના માનસિક વિકલાંગ વૃદ્ધો સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની ઉજવણી વૃદ્ધાશ્રમના માનસિક વિકલાંગ વૃદ્ધો પાસે કેક કપાવી તેઓને બે ટંકનું ભોજન જમાડી ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના જિલ્લાના સંયોજક દ્વારા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રસુલાબાદ વૃદ્ધાશ્રમ ખાતે યોજાયો હતો. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે વાઘોડિયા, ડભોઈ, કરજણ, શિનોર, પાદરા અને સાવલી તાલુકાના સંયોજકો સાથે મળી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રસુલાબાદ ખાતે યોજ્યો હતો, જેમાં નિસહાય માનસિક વિકલાંગ વૃદ્ધોને બે ટંકનું ભોજન સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા જમાડવામાં આવ્યું હતું. સાથે વૃદ્ધાશ્રમમાં વૃદ્ધો હસ્તે કેક કાપી ગૃહમંત્રી હર્ષ સંઘવીનો જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ નિમિત્તે વાઘોડિયાના સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા તેમના સંયોજનથી મિતેશ પટેલ, વાઘોડિયા ભાજપ તાલુકા પ્રમુખ જય જોશી સહિત વડોદરા જિલ્લા સંયોજક દીક્ષિત દવે સહિત સ્થાનિકો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. માનસિક વિકલાંગ વૃદ્ધોએ ગૃહમંત્રી હર્ષ સંઘવીના સુખદ સ્વસ્થ આયુષ્ય ભોગવે તેવી આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
જય વંદે માતરમ, વંદે માતરમ.
देखिए, आज किसी अच्छे खासे व्यक्ति का मतलब बर्थडे से तो हमें तो वो इतना बोलना आता नहीं है, हम तो गरीब है बेचारे, बोलने के हिसाब में तो हम बहुत ही गरीब है, लेकिन फिर भी बोलते हैं दो शब्द कि जिनका भी बर्थडे है आज, ऐसा माना जाता है कि वह समाज कारण में, राजकारण में बहुत मान्यवर है। तो हम चाहते हैं कि भाई उनको सौ साल जिए वो ना, ऐसे ही अच्छे अच्छे काम करते रहे, बस समाज के हित में, और सारे जीवन के आधार उनको मिलते रहे, सारी खुशियां मिलती रही न। सबका सबका ऐसा मानना है कि वो सौ साल जिए।
ભારત માતા કી જય. આજ રોજ હર્ષ સંઘવી સાહેબની જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ દ્વારા વાઘોડિયા તાલુકામાં આજે અપના ઘર અપના આશ્રમમાં આજે સ્વામી વિવેકાનંદની ટીમ દ્વારા આજે એમની બર્થડેની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અહીંયાના જે દિવ્યાંગ લોકો છે, જે માનસિક દિવ્યાંગ છે, એ લોકોને આજે અમે બર્થડેની કેક કપાવડાવી તથા અહીંયા જમણવારનો સારો એવો પ્રોગ્રામ રાખ્યો છે. અને બધાએ એ લોકોએ પણ દિલથી પ્રાર્થના કરી કે હર્ષ સંઘવી સાહેબનું સો વર્ષનું આયુષ્ય થાય તથા અમારે યુવા તરફથી બી એમના માટે ખૂબ ખૂબ પહેલાં તો હેપી બર્થડે માટે શુભકામનાઓ અને એમનું પણ સો વર્ષનું આયુષ્ય થાય, નિરોગી રહે. ભારત માતા કી જય. અસ્તુ.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજરોજ વડોદરા જિલ્લાના વાઘોડિયા ખાતે આપણા જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, જે યુવાનોના પ્રેરણાદાયી છે, એમનો જન્મદિવસ હોય તો અમે એક વિશેષ પ્રકારનો કાર્યક્રમ અહીંયા જે દિવ્યાંગ બાળકો છે વાઘોડિયા ખાતે અપના ઘર આશ્રમ, જ્યાં દિવ્યાંગ અને માનસિક રોગી લોકોના અહીંયા આગળ જે વ્યવસ્થા કરે છે, એ લોકો જે સેવા કરે છે, એમની વચ્ચે આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. અને અમારી સાથે આ ઉજવણીમાં વાઘોડિયા તાલુકાના યુવા પ્રમુખ એવા અમારા મિત્ર જયભાઈ જોશી પણ હાજર રહ્યા છે. અને તમામ લોકોનો અહીંયા આગળ જમણવાર કરવાનો, બે સવાર અને સાંજ જમણવાર કરી અને આ ઉજવણી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.